જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આજ બહુ મોડું થઈ ગયું. મોડું થવાનું મેન કારણ એ કે જેનીના પપ્પાને થોડુંક માથું દુખે છે, એટલા માટે એને આરામ આપી દીધો છે. અને ગાયોનું બસ તો પાવાનું અને સારો મગફળીનો પાલો આપી દીધો છે. અને મિલ્કિંગ પણ સવારે થઈ ગયું, બાકી છે તો વાહિંદુ, તો વાહિંદાને એવું કામકાજ ઉપાડવાનું છે. તો બસ હવે સારો તો અપાઈ ગયો છે, બધા ખાવા પણ મસ્ત મળ્યા છે. જો શિવાની ને બધા, શિવાની ખાય છે અને બસ એ બધા ખાય ત્યાં હું જેટલું બને એટલું વાહિંદાનું કામ ઉપાડી લઉં, કારણ કે વાહિંદાને ઓછામાં ઓછી 1.5 કલાક તો લાગશે જ તે. અને ગાયું કે હરીફરી નથી એકતી એટલે વધારે વાહિંદુ થાય અને એને ફેરવાય એવું તો હવે બહુ ટૂંક સમયમાં કરશું. થોડુંક વાર લાગશે, સમય લાગશે, પણ જે કરવાનું છે એ થોડુંક નેપાએ કરવાનું છે. સૂતી પણ થઈ કે આ ઢાળિયામાં બાંધી પણ કે એવી રીતના જેટલું થાય એટલું કરી શકશું વહેલા. અને માણસો મળે એ ઉપર આધાર રહી. પૂર્વા વહેલી વહેલી જાગી ગઈ છે. પૂરી ક્યાં છે ગાય? ક્યાં છે ગાય? કે તો ન્યા છે, ક્યાં છે ગાય? ગાયનું બાવ ક્યાં છે? ન્યા છે. તો પૂર્વા બેન જાગીને સીધા ઢાળિયામાં વયા હશે. હજી કઈ દૂધ બૂધ પીધું નથી પૂર્વાએ. કા પૂર્વા?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સવારના વાગી જશે 8:30 અને આપણે હજી માલનું કામ હજી શરૂ છે, કારણ કે આ થઈ ગયું છે ફૂલ મોટું. તો દક્ષા તો અત્યારમાં
કારણ કે આજ તમારે થોડોક આરામ લેવો પડ્યો હતો એટલા માટે.
હા, સવારમાં છે ને ઊભો છું એટલે તરત બહુ માથું દુખતું હતું, એટલે હુઈ જવું પડ્યું. પણ આમાં માથું પછી થોડુંક ઉતર્યું એટલે તરત પાછું માલનું કામ કરવા આપણે વહી આવવું પડ્યું.
બધું કામ થઈ ગયું તો છેલ્લે કોબુ ધોવાનું બાકી રહી ગયું હતું, તોય તે હેલ્પ કરાવવા આવવું પડ્યું. ન ગમ્યું ને
ગમીને શું છે, આ કામ તો કરવું પડે ને.
એમ નહીં, ખાટલામાં ન ગમ્યું ને એમ.
ખાટલામાં ન ગોઠે.
આપણે આ કુટુંબમાં મોડોકુ હતા, એ પ્રયાગરાજ ગયા હતા અને 20 દિવસ ત્યાં રોકાણા અને મસ્ત સ્નાન કરીને પ્રસાદી લઈને આવ્યા છે. તો આપણે પ્રસાદી લઈ લીધી છે અને આપણા ઘરમાં કોઈ પણ આપણે ગયા નથી.
તને આમ ઈચ્છા રોઠે જવાની?
મેન ઈચ્છા તો થાય પણ હા, આપણને
કારણ કે 144 વર્ષ આવે ને તોય છતાં આપણને એવી ઈચ્છા નથી થઈ. શું કામ નથી? કારણ કે ગાયોની સેવા કરવાની હોય છે, ગાયોની હારે રહેવાનું હોય છે.
એવું નહીં થાય, એવું નથી ન થાય, પણ આપણે મનને પાછું વાળી દઈએ કે ગાયોને જો નવરાવી ને એના પગના ખરીનું પાણી હોય ને એ પાણીથી આપણા માથા ઉપર નાખી દઈએ એટલે આપણું સ્નાન થઈ જાય.
તો એમ તો આપણું અહીંયા જ તે બધું પ્રયાગરાજ અહીંયા જ છે.
હા, મારા આઈ એમ કહેતા ગાયના પગની ખરી જે પાણી ઉપર જઈને જે પાણી હોય ને એ પાણી ગંગા જેવું પવિત્ર હોય.
હા, પવિત્ર હોય. એટલે આપણે તો અહીંયા કુંભ મેળો અહીંયા છે. આ બધી ગાયો છે ને એ બધું આપણો કુંભ મેળો.
ને એમ નહીં, આપણે જાવું હોય ગમે, આપણી જેમ ઘણા માણસો હોય છે જવા માંગતા હોય પણ જઈ ન એકતા હોય, પણ શું કરે મજબૂરી હોય, કારણ કે ગાયું હોય, નાના છોકરા હોય, ઘણા લોકો નો નીકળે એકતા.
આની હારે આપણે સ્નાન કરી લઈએ, બધું કરી લઈએ.
પણ અફસોસ નહીં કરવાનો, ગાયને નવરાવીને એના પાણી નહીં લેવાનું, એટલે પ્રયાગરાજનું સ્નાન થઈ જાય.
તો કેમ તું પોરો ખાવા બેસી ગઈ?
બધું કામ થઈ ગયું છે અને થાક લાગી ગયો છે, એટલે ઘડીક બેસી જાય, પોરોય થઈ જાય. અને ગંગાને વળ ખાવા છે તો વળી થોડોક ખાઈ લે,
<laughs> ગંગા તું એની પાસે આવેલા તરત તને આમ ઓલી થઈ જાય આખી, એને મજા આવી જાય.
ટેવ પડી ગઈ છે. ને હમણાં તો કેવું થાય છે ખબર, તો તમારે સાસ લઈને જવાનું હતું એટલે 10 કિલો આપણે કુરિયર ઘી કરી દીધું હતું, અને આજે તે પાછું 10 કિલો આપણે પેકિંગ કરવાનું છે. પેલા દર સોમવારે ગુરુવારે કરતા, પણ હમણાં 2-3 દિવસ ઓર્ડર ભેગા થઈ ગયા એટલે આવી રીતના રોજ કરવું પડે છે. અને આજ તો ઘી જવાનું છે યુકે, અમેરિકા.
<laughs> નહીં, ઈવડા લોકો અહીંયા આવેલા છે એટલે અહીંયા મોવા દઈને આપી દેવાનું.
હા હા, એ લોકો ડાયરેક્ટ લઈ જાય તો એના જેવું એકેય નહીં.
હા.
બાકી આમ તો બહુ આપણે થોડુંક અઘરું પડી જશે, કારણ કે પેકિંગ બદલી જાય ને.
હા, અને બીજાના થ્રુ મોકલાવાનું રહ્યું.
હા, આપણે ઓલા
જેથી આપણે પોતાના થ્રુ મોકલાવશું ને તેથી આપણને શાંતિ છે કે નહીં હવે વાંધો નહીં એમ.
એમાં એવું થાય, જ્યાં આપણે કુરિયર કરીએ ને ભાવનગર, એ લોકો એના પેકિંગમાં મોકલે.
હા, એનું અલગ જ પેકિંગ હોય આખું. આપણે જે રીતે પેકિંગ કરીને રીતે ન હોય.
હા, એમાં ન હોય એટલા માટે.
તો અત્યારે આપણી બધી ગાયો ઊભી છે, કારણ કે સવારમાં નિરણ ને પાણી ને બધું પી લીધું અને આપણે કોબુ સાફ કરી નાખ્યું છે મસ્ત, એટલે ગાયોને આનંદ મળી જાય એકદમ. અને દક્ષા ગઈ છે થાકી, એટલે એ બેસી ગયા અહીંયા પોરો ખાવા.
હવે પેકિંગ તમે કરી લો, હું ઘરનું કામ કરી.
<laughs>
ગાયોનું કામ એવું છે કે કોઈ આપણું નીતિ નિયમ કરમ ન રહે, કારણ કે આમ તો જો વહેલા ઉઠીને બધા સ્નાન કરતા હોય, આપણું કઈ સ્નાનનું નક્કી જ ન હોય.
ક્યારે સ્નાન કરવાનું કઈ નક્કી નહીં, ટાઈમ જ ન મળે.
હા, જો ક્યારેક વહેલા 5 વાગે સ્નાન કરી નાખીએ, આવું કામ હોય તો પાછું ક્યારેક બપોરે થઈ જાય. મને આ જગતમાં
ગોરી તો એમ ઊભી રહી તારી પાસે, હે ઢેલ તો.
ક્યાં હરું છું ફરું છું. માલનો ટાઈમ થઈ ગયો છે અને ગોળનું પાણી બનાવી દીધું છે માલ હાટું. એટલો ગોળ છે એમાં લઈ બધી ગાયોને પાવા માટે.
ગાયો માટે લીલા સારાનું કટિંગ થઈ ગયું છે અને કાલે તો રીંગણા તાજા લઈ ગયા હતા તો સાંજે ઓળો બનાવ્યો હતો, પણ આજે રવિવાર છે તો રવિવારના દિવસે છોકરાઓને સ્પેશિયલ દાળ હોય, કઢી ભાત હોય અથવા અડદની દાળ ને રોટલા હોય તો એ બાને એ પણ ખાય કે. તો આજે અડદની દાળ બનાવવાની છું, એટલા માટે આવીશું લીલું લસણ લેવા. અને હવે ઉનાળો ફૂલ ઉનાળો હોય એવું દેખાય છે, ફૂલ તડકો લાગે છે, એટલે આજે ગાયો માટે ગોળના પાણી બનાવીને પાઈ દીધા અને લીલો ઘાસચારો. ઉનાળાની ઋતુમાં બપોરે લીલો ઘાસચારો ગાયોને મળે તો એની પાણીની ક્ષમતા જળવાઈ રહે, એટલા માટે એની માટે અત્યારે કટિંગ કરે છે લીલા ઘાસચારાનું, જેથી કરીને બગાડે પણ નહીં અને ખાય પણ કે. તો લસણ જો અહીંયા છે આપણું, લઈ લઈ. લસણનો ક્યારો છે, નાનું નાનું છે, આપણે જેટલી જોહે એટલી જ કળી લઈ જાઉં. અડદની દાળમાં લીલું લસણ, લીલી ડુંગળી હોય તો મસ્ત લાગે. તો આપણે જેટલી જરૂર હતી એટલું લસણ લઈ લીધું છે. અને હવે આપણે લઈ લઈ લીલી ડુંગળી. ડુંગળી પણ આપણે જોહે એટલી જ લેવું, વધારે નહીં લઈ. ધાણામાં ધાણી આવી ગઈ છે એટલે કોથમરી પાકી ગઈ છે, પણ તોય છતાં આપણે થોડીક લીલી કોથમરી છે એમાં લીલું લસણ લઈ લીધું છે, લીલી ડુંગળી લઈ લીધી છે અને ધાણા પણ લીલા લેતા જાય, એટલે the best આપણી દાળ એકદમ મસ્ત બની જાય. જે દેશી આ વાડીનું શાક બકાલું છે એ ગમે એવું પાકી ગયું હોય કે કાચું હોય, એ આપણે જે વાડીમાંથી લઈ અને જે શાકમાં આપણે નાખી એનો સ્વાદ આવે ને એવો તો એકેય સ્વાદ ન આવે. આપણે વધારે કોઈ ગરમ મસાલા આ તે વઘાર એવું ન કરીએ, પણ જે વાડીનું તાજું લઈ અને ખાલી આપણે એમને એમ શાક બનાવી નાખી, દાળ બનાવી નાખી તો સ્વાદ કંઈક અલગ જ આવે આનો.
લીલા કેરામાંથી લઈ લીધું છે લીલું લસણ, લીલી ડુંગળી અને કોથમરી. તો આ બધું તાજું તાજું લઈ લીધું. હવે આપણે બનાવવાની છે અડદની દાળ. ત્યાં સુધીમાં જેનીને પપ્પા ગાયોનું કામ કરી નાખશે, રસોઈ બનાવી નાખી. અને જેની, યશવી આ બધા રમવા ગયા છે, એ આવે ત્યાં રસોઈ બનાવીને તૈયાર રાખીએ. કાલે જે સાંજે ગાજર ઘરે લઈ ગઈ હતી એ કાસરીનો ખવાણી બધા ગાયોને ખવડાવી દીધા. તો આજે તાજા તાજા થોડાક ગાજર પણ લેતી જાઉં, જેથી કરીને અડદની દાળ અને ગાજરની કાસરી હશે તો મજા આવશે, ડુંગળી અને કાસરી ગાજરની. તો આપણે જવે એટલા ગાજર પણ લઈ લીધા છે, લસણ લઈ લીધું છે ને કોથમરી. તો ગાજર, લીલું લસણ, લીલી ડુંગળી, કોથમરી આ બધું તો લેવાઈ ગયું છે. બાકી છે હવે લીલા મરચાં, તો લેતા જઈ. આ તીખી મરચી છે, તો આપણે તીખી મરચી લઈ લઈ. છે હાવ આપણા બે છોડવા જ તે નાના નાના, પણ મસ્ત લાડ બધા મરચાં આવી ગયા છે. જો એટલી મરચી આપણી દાળ મસ્ત બની જશે. તો ક્યારના ગોળનું પાણી એક પછી એકનો કરીને વારો કરે છે અને બધાને પાઈ દીધી છે ગાયોને. સુરભી, સુરભી પીધું એમ કે?
હે?
સુરભી પીધું?
ના, એ સુરભી પાવાનું છે. જપસીનો વારો છે, પછી છે આનો વારો આપણે પગલીનો, અને પછી વારો આવશે.
તો જો આ ગોળના પાણી કરી દીધું, શરબત કરી દીધું, શરબત. કે ગાયોને ગોળવાળું પાણી એક એના માટે શરબત કહેવાય ને મને પણ મન છું છે લીંબુ શરબત પીવાનું.
તને તો મન થાય, પણ ગાયોનું પહેલા મન પૂરું કરવું પડે.
હા, કારણ કે ગાયોને લીંબુ શરબત નો હોય, ગોળનું પાણી એના માટે મોટા મોટું શરબત.
તે તો પીધું હો. પેલા એમને પાણી પાયું ને તો ન પીધું. જો
હા, ગોળ વાળા સુરભી ઘડીક ખાય એમ પછી તારો ઈ ડોલ સુરભી મૂકી જો. સુરભી ખાય એમ.
લે સુરભી. સુરભી પેલા તો હું છે સાડ છે.
હા, હવે ઈ રાહે નો જોવે, ગોળનું પાણી છે. કેવી પીવા મળી જો.
આને કેટલું ભાવે?
જપસ્વી નહીં બહુ ભાવે.
આને મારે હો પછી મારું પાણી પી જાય.
સુરભી તળિયે ઝટક ઉપાડી જાય.
તારે પીવું છે? હે, પાયું તો છે. હા, તો પછી
હાલો, એ તો ગાયોનું ગોળના પાણી પાઈને હમણાં નીરી દે. મારે રસોઈનું મોડું થાય છે. રસોઈમાં દાળ બસ બફાઈ ગઈ છે, હવે મસાલા કરવાના બાકી છે. એટલે મસાલો વાડીથી લઈને ધોઈને મૂક્યો છે, તો કરી નાખશું. અને અહીંયા જો કટિંગ થઈ ગયું છે અત્યારે બપોરનો ઘાસ ચારાનું.
અને ગાયું પાણી પી લે એટલે લીલું ઘાસચારો નાખી દે. અને શુભમ ગાજર ઉપાડવા હોતે મળ્યો, એટલો ગાજર ભાવે શુભમને. તો આપણે આ મસાલો ધોઈને જો બધો મૂકી દીધો.
તો આપણે બપોરનું ટાણું થઈ ગયું છે અને આજ તો રજા હશે બધાને, રવિવાર છે એટલે. તો છોકરાઓને આમ તો ટિફિનમાં ન બનાવી, પણ આજ બનાવી દીધી છે સ્પેશિયલ રવિવાર માટે ફોતરાવાળી દાળ. આવે ફોતરા વગરની દાળ તો આપણે ઘણી વાર બનાવતા હોય, દાળ ભાત હારે કે આમથી દાળ બનાવતા હોય અડદની દાળ, પણ ફોતરાવાળી દાળ એ ખાવી જવાય, એના પણ ઘણા બધા વિટામિન હોય. તો આપણે વાડીમાં ગાજર ને ડુંગળી લેવા થાય, એનું જો સલાડ બનાવી નાખ્યું છે. અને જેની શુભમને આજે દેશી ભાણું આપવાનું છે ખાવા માટે. શુભમભાઈનું ભાણું તૈયાર થઈ ગયું છે. અને બા એ બેહી ગયું. શુભમ, તાર માખણ નાખવું છે દાળમાં કે સાઈડમાં આપું? અને ગાયનું આરે આપણે માખણ લઈ લીધું છે. મને તો દાળમાં માખણ હોય, ઘણાને તેલ પણ બહુ ભાવે દાળમાં ઉપરથી રેડેલું, અને માખણ પણ નખાય, તો જેને જે ભાવે એ. શુભમનું ભરાઈ ગયું છે ભાણું, જેની એચપી નો વારો છે.